Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારને ટાર્ગેટ કરી છેલ્લા છ મહિનામાં ચૌદ હોન્ડા એક્ટિવાની ચોરી કરનાર આરોપીને પકડી પાડી ચોરી કરેલ ચૌદ એક્ટિવા vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પશ્ચિમ વિસ્તારમાં આવેલ ગોત્રી, ગોરવા, લક્ષ્મીપુરા, અટલાદરા વિસ્તારમાં હોન્ડા એક્ટિવાની ચોરીઓ અવારનવાર થતી હોવાના અને આ એક્ટિવાની ચોરી કરનાર ઈસમ પશ્ચિમ વિસ્તારમાં આવતો જતો હોવાની માહિતી સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારે મળતા, જેથી ટીમ દ્વારા vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવેલ, જે દરમિયાન ટીમને મળેલ માહિતી આધારે સેવાસીથી ગોત્રી તરફ આવતા રોડ પર નંબર વગરની કાળા કલરની એક્ટિવા મોપેડ આવતા એક્ટિવાને ઊભી રાખવા માટે ઈશારો સાથે શંકાસ્પદ જણાઈ આવેલ એક ઈસમ નામે સમીર જશભાઈ ભાલાવાત ઉંમર વર્ષ પચીસને રોકી ઈસમ પાસેની એક્ટિવાના પેપર ન હોય તેમજ ઈસમ એક્ટિવાના માલિકી અંગે સચોટ હકીકત જણાવી નહીં શકતા, જેથી ઈસમ પર શંકા જતા એક્ટિવા અંગે સઘન પૂછપરછ કરતા ઈસમે તેની પાસેથી મળી આવેલ એક્ટિવા તેને પોતે ગોત્રી રોડ હરિનગર બ્રિજ પાસેની કામદાર સોસાયટીમાંથી ચોરી કરી લાવેલાની તેમજ છેલ્લા છ માસમાં vadodara શહેરના ગોત્રી, વડસર રોડ, ગોરવા, લક્ષ્મીપુરા, અટલાદરામાંથી ચૌદ જેટલી હોન્ડા એક્ટિવા મોપેડોની ચોરી કરેલાની હકીકત જણાવી હતી. જેથી ઈસમ પાસેથી મળી આવેલ એક્ટિવાને તપાસ અર્થે કબજે કરી સદર ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી વધુ પૂછપરછ અને તપાસ દરમિયાન ઈસમે ચોરી કરેલ એક્ટિવા જુદા જુદા વ્યક્તિઓને આપેલ હોય તે ચોરીની તમામ એક્ટિવા મળી કુલ ચૌદ એક્ટિવા મોપેડ કુલ રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ લાખની કિંમતની મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આરોપીની પૂછપરછ તેમજ કબજે કરેલ એક્ટિવા મોપેડોની તપાસ દરમિયાન vadodara શહેરના ગોત્રી, ગોરવા, લક્ષ્મીપુરા, માંજલપુર, અટલાદરા, અકોટા પોલીસ સ્ટેશનમાં આ એક્ટિવા ચોરી બાબતેના નોંધાયેલ કુલ તેર વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.